આજના વિડીયોમાં આપણે જોઈશું e-Abhyasi એપમાં કૂપન કોડ કઈ રીતે અપ્લાય કરવો. કૂપન કોડ અપ્લાય કરવા માટે સૌપ્રથમ આપણે સ્ટોર્સમાં જઈશું. સ્ટોર્સમાં અહીંયા તમને દરેક કોર્સ જોવા મળશે બીકોમ, એમકોમના. હવે અહીંયા તમને વ્યૂ ઓલ કોર્સિસ કરશો એટલે તમને દરેક કોર્સ આવી જશે અને અહીંયાથી તમે સર્ચ પણ કરી શકો છો. તો સપોઝ માનો કે આપણે અહીંયા વિડીયો જોવા છે, એસવાય બીકોમ સેમ 3નો માસ્ટર કોર્સ પરચેસ કરવો છે, તો અહીંયા હું એના પર ક્લિક કરીશ. જેવી ક્લિક કરશો એટલે અહીંયા સેમ 3નો માસ્ટર કોર્સ બતાવશે અને એના અંદર તમને બતાવશે અહીંયા કે કેટલા કેટલા સબ્જેક્ટ અવેલેબલ છે માસ્ટર કોર્સની અંદર. સાથે જ અહીંયા તમને પ્રાઇસ એની બતાવે છે, જે 2100 રૂપિયાની પ્રાઇસ છે એ અત્યારે 1800માં તમને મળે છે. એમાં પણ તમે જુઓ છો કે અહીંયા તમને અવેલેબલ ઓફર્સની અંદર તમારો આ કોડ છે, જે અત્યારે ઓફર જે ચાલી રહી છે તિરંગા છે, એના પર આપણે ક્લિક કરશું એટલે તમારી જે ડન થશે. ડન થયા પછી જે તમારી 1800ની પ્રાઇસ હતી એ અત્યારે થઈ ગઈ છે 1560 અને બાજુમાં તમને ઓપ્શન આવે છે બાય નાવનો. અહીંયાથી આપણે જેવું બાય નાવ કરશું, બાય નાવ કરશું એટલે પેમેન્ટ ગેટવે ઓપન થશે અને એમાં તમને જોવા મળશે અલગ અલગ ઓપ્શન આપેલા છે. અહીંયા જોવો છો કે અહીંયા યુપીઆઈ, ફોનપે, ગૂગલ પે. હવે સપોઝ માનો કે તમારા જ ફોનથી પેમેન્ટ કરવાનું છે તો તમે UPI, Google Pay, PhonePe select કરી શકો છો. હવે ઘણા બધા એવા પણ વિદ્યાર્થીઓ છે જેમનું પેમેન્ટ એમના ભાઈ છે, સિસ્ટર છે, ફાધર છે, મધર છે કે અધર રિલેટિવ પાસે કરાવવા માંગતા હોય, તો એમના માટે શું કરવાનું છે? એમને આ અધર્સના ઓપ્શનમાં જવાનું છે. કોના માટે કહું છું? જે વિદ્યાર્થીને બીજાના ફોનમાંથી પેમેન્ટ કરાવવાનું છે એવા વિદ્યાર્થીઓ માટે. તો અધર્સના ઓપ્શન પર આપણે ક્લિક કરશું. અધર્સમાં અહીંયા તમને ઓપ્શન આપેલા છે ફોનપે, ગૂગલ પે, પણ આપણે એમાં નથી જવાનું. Last UPI ID, mobile number, એના પર ક્લિક કરવાનો છે. હવે અહીંયા આપણે નંબર નાખીશું, જે પણ નંબર પરથી પેમેન્ટ કરવા માગીએ છીએ. જેમ કે તમારા ભાઈના ફોન પરથી નંબર કરવા માગો છો તો એમનો તમે નંબર નાખી શકો છો. એટલે જે પણ વિદ્યાર્થી બીજાના ફોનથી પેમેન્ટ કરવા માગે છે એ વ્યક્તિનો નંબર અહીંયા નાખશે. અહીંયા મેં મારા ભાઈનો નંબર નાખ્યો છે. નાખીને હું બાય નાવ કરીશ. જેવું બાય નાવ કરીશ એટલે અહીંયા તમને ગૂગલનું બતાવશે અને આ ગૂગલ પેની લિંક જશે. એ ગૂગલ પેની લિંક જે નંબર નાખ્યો છે એ નંબર પર લિંક જશે અને ત્યાં તમને પેમેન્ટ કરવાનું આવશે. એમાં તમને બંસ માઇક્રોટેક લખાઈને આવશે. ત્યાં તમે જેવું પેમેન્ટ કરશો એટલે અહીંયા સક્સેસ થઈ જશે.